નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે આ વિડીયોમાં જે ચર્ચા હાલમાં જ તે માવઠાથી થયેલા નુકસાનની સરકાર દ્વારા વળતર માટેની જાહેરાત કરવામાં આવી હતી. તો પેકેજ જાહેર કરવાના હતા તે રાજ્ય સરકારે અંતે જાહેર કરી દીધું છે અને તેના વિશેની માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છીએ. તો આ વિડીયોમાં આપણે રાજ્ય સરકાર દ્વારા જે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તે કેટલા જિલ્લાઓને મળશે, કયા કયા પાકમાં મળશે, કેટલી સહાય મળશે અને કઈ રીતે વધારાનું બજેટની જોગવાઈ કરી અને ખેડૂતોને મહત્તમ લાભ થાય તે વિશેની જે જોગવાઈઓ કરવામાં આવી છે, એટલે કયા પાકમાં કેટલું વળતર મળશે, પિયતમાં કેટલું મળશે, બિન પિયતમાં કેટલું મળશે, બાગાયતીમાં કેટલું મળશે, જમીન ધોવાણ થયું હોય તો તેનું શું નુકસાની વળતર મળશે, તે વિશેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ.
તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો રાજ્યમાં કમોસમી વરસાદથી થયેલા નુકસાન માટે ગુજરાત સરકાર દ્વારા 10,000 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું. હેક્ટર દીઠ 2,000ની સહાય વધુમાં વધુ 2 હેક્ટર માટે ચૂકવવામાં આવશે, જેમાં પિયત અને બિન પિયત બંને માટે એક સરખું ચૂકવણું કરવામાં આવશે અને વધારેમાં વધારે 2 હેક્ટર માટે ચૂકવણું કરવામાં આવશે. એમાં લગભગ મોટાભાગના પાકોનો સમાવેશ કરી લેવામાં આવ્યો છે. અને આમાં કેટલા જિલ્લા તેની વાત કરીએ તો સૌપ્રથમ આપણે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ધરતીપુત્રોના સંવેદના સમજીને જાહેર કરેલા સહાય પેકેજનો લાભ મેળવવા માટે 14મી નવેમ્બર શુક્રવાર બપોરે 12 કલાકથી 15 દિવસ સુધી ઓનલાઈન અરજી પોર્ટલ કાર્યરત થશે. ઓનલાઈન અરજી માટે ખેડૂતોએ કોઈ ચૂકવણું કરવાનું રહેતું નથી. મળવાપાત્ર સહાય પીએફએમએસ આરટીજીએસ દ્વારા ખેડૂતોના સીધી ખાતામાં ચૂકવવામાં આવશે. અને આ એના માટેની વેબસાઇટ છે, જ્યાં કણે આ વિષય દ્વારા તમે અરજી કરી શકશો. નિયમો અનુસાર પાત્રતા ધરાવતી અરજીઓ જેમ જેમ આવતી જશે તેમ તેમ તેની ચકાસણી બાદ તાત્કાલિક સહાય ચૂકવણા માટેની કાર્યવાહી કરવામાં આવશે. જરૂર જણાય પોર્ટલ પર અરજી કરવાની સમય મર્યાદામાં પણ વધારો કરવામાં આવશે. અને જે 5 જિલ્લા માટે ઠરાવ થયેલો છે તો તેમાં જે 33%થી વધારે બિનપિયત પાક હોય તો તેમાં એસડીઆરએફમાંથી 8,500ની સહાય તેમજ રાજ્ય બજેટમાંથી 13,500 એમ કુલ 22 હેક્ટર 22,000ની પ્રતિ હેક્ટર એટલે ખાતામાં વધારેમાં વધારે 2 હેક્ટર માટે સહાય આપવામાં આવશે. ખરીફ એટલે કે વર્ષાયુ એટલે કે પિયત પાકમાં પણ તે જ રીતનું છે. એસડીઆરએફમાંથી 17,000ની સહાય અને આગળ આપણે જોઈએ તો તેમાં અડધી જે સહાય છે તે રાજ્ય બજેટમાંથી આપવામાં આવશે. એમાં પણ ટોટલ 22,000 રૂપિયાની રાહત સહાય પેકેજ આપવાની સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવેલી છે. આ છે તે 5 જિલ્લા માટેનો જે ઠરાવ થયેલો હતો તેના મુજબ છે. એટલે લગભગ જે આ ઠરાવ થશે 33 જિલ્લા માટે તેમાં પણ લગભગ આ જ રીતનું રહેશે. અને આપણે આગળ બીજી વાત કરીએ તો તેમાં જે સરકાર દ્વારા નિયમો નક્કી કરવામાં આવ્યા છે બાગાયતી પાક માટે, તો 5 જિલ્લા માટે જે બાગાયત પાકના જે નિયમો છે તે જ મુજબ લગભગ આ 33 જિલ્લા માટે પણ બાગાયતમાં તે જ મુજબનો સહાય રહેશે.
તો આગળ આપણે વાત કરીએ તો રાજ્ય બજેટમાંથી 5,000 એમ કુલ 22,000 પ્રતિ હેક્ટર પિયત પાક માટે વધારેમાં વધારે 2 હેક્ટરની સહાય આપવામાં આવશે અને બાગાયતી પાકો માટે 33%થી વધારે નુકસાનમાં એસડીઆરએફમાંથી 22,500 તેમજ રાજ્ય બજેટ હેઠળ 5,000 એમ કુલ 27,500ની સહાય આપવામાં આવશે. વધારેમાં વધારે 2 હેક્ટર માટેની મર્યાદામાં સહાય આપવામાં આવશે. અને આમાં આપણે સાધનિક કાગળોની વાત કરીએ તો 5 જિલ્લા માટે જે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તેમાં સાધનિક કાગળોમાં 8, પછી તલાટીનો વાવેતરનો દાખલો, ગામ નંબરના number 7/12, Aadhaar number, mobile number, bank account number, IFSC code તથા નામ દર્શાવતી બેંક પાસબુક પાનાની નકલ, સંયુક્ત ખાતાના કિસ્સામાં સંયુક્ત દર ખાતા પૈકી ના વાંધા પ્રમાણપત્ર વગેરે જેવી બાબતોનું સાધનિક કાગળોની જરૂરિયાત રહેશે. જેમાં તાલુકા વિકાસ અધિકારીને વીસી મારફત કૃષિ રાહત પેકેજ ના પોર્ટલ ઉપર ઓનલાઈન અરજી કરવાની રહેશે અને આના માટે ખેડૂતોએ કોઈપણ પ્રકારનું ચૂકવણું કરવાનું રહેશે નહીં. તો આ મુજબના લગભગ સાધનિક કાગળિયોની જરૂરિયાત રહેશે, જેથી ખેડૂતોએ તે તેમની પાસે રાખવા. અને આ જે છે તે ઉદાહરણ તરીકે એક કોષ્ટક આપવામાં આવેલું છે કે ભાઈ એસડીઆરએફમાંથી કેટલું ચૂકવણું કરવામાં આવશે અને રાજ્ય બજેટમાંથી કેટલું. તો મિત્રો, આપણા વિડીયોની માહિતી લીધી અને આગળ પણ જ્યારે સરકાર દ્વારા વિધિવત ઠરાવ કરવામાં આવશે અને તેમાં જે જોગવાઈ કરવામાં આવશે તે મુજબનો આપણે વિડીયો બનાવીને મેકશું. અને જો તમારે ગામનું અને લિસ્ટનું નામ, જો તાલુકાનું નામ જોતું હોય તો તે મને કોમેન્ટમાં તમે જણાવજો, જેથી હું તમને દેખાડી શકીશ અથવા જવાબ આપી શકીશ, કારણ કે આમાં વિડીયો ખૂબ જ લાંબો થઈ જશે અને એનો શોર્ટ વિડીયો બનાવી હું નીચે મૂકી દઈશ.
તો મિત્રો, આપણે આ વિડીયોમાં આજે કૃષિ રાહત પેકેજ જે સરકાર દ્વારા 2025માં જે માવઠું થયું હતું અને તેનાથી જે નુકસાની થઈ હતી, તો તેના વિશેની માહિતી આપણે આ વિડીયોમાં લીધી. જો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને અન્ય ખેડૂત મિત્રોને મોકલજો. અને જો પ્રથમ વખત ચેનલ તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.